મહત્વના સમાચાર મળી રહ્યા છે દાહોદથી. દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે u.c.c. બાબતે કલેક્ટર કચેરી ખાતે મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગમાં u.c.c. કાયદો લાવવાની ચર્ચા થઈ હતી, ત્યારે આમ આદમી પાર્ટીના ઇન્ચાર્જ એવા નરેશભાઈ પૂનાભાઈ બારીયા દ્વારા u.c.c. કાયદો ખરેખર ન લગાવવામાં આવે તેમ જણાવી વિરોધ કરવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ચેનલ CJ 24 India news. તો જોઈએ અમારી ચેનલ સાથે અને સાંભળો આમ આદમી પાર્ટીના ઇન્ચાર્જ નરેશભાઈ બારૈયાને.
રોજ u.c.c. બાબતે અહીંયા કલેક્ટર કચેરીમાં મિટિંગ યોજવામાં આવી. એમાં જે u.c.c. કાયદો લાવી રહ્યા છે એનો અમે સખત વિરોધ કર્યો છે. પણ અહીંયા અમુક જે ભાજપે બનાવી બેઠેલી બહેનો હતી કે ભાજપના પ્રમુખ હતા, એ લોકોએ u.c.c. કાયદાને સમર્થન કર્યું છે, તો એમનો પણ અમે સખત વિરોધ કરીએ છીએ. જે ભાજપ u.c.c. કાયદો લાવવા માંગે છે, ખરેખર લઘુમતી સમાજ, આદિવાસી સમાજ, ઓબીસી સમાજ અને એસટી સમાજ કે એસસી સમાજને આ u.c.c. કાયદામાંથી બાદ રાખવો જોઈએ અને ગુજરાતમાં તો ખરેખર લાગવો જ ના જોઈએ એવી અમારી માંગ છે. પણ અહીંયા ભાજપ સરકારે એવા ગતકડા કરેલા છે કે ભાજપના માણસો ખુરશીઓમાં બેસાડી દેવામાં આવ્યા છે અને એના આધારે તેઓ u.c.c. લાગુ કરવા માંગે છે. તો અમે ગુજરાતની જનતાને કહેવા માંગીએ છીએ કે આ ધર્મની, જાતિ નાતીની જે રેખા છે એને મટાવવા માટે, મિટાવવા માટેનો આ પ્રયત્ન કર્યો છે. ખરેખર દરેક સમાજે પોતાના સમાજની રીતે લગ્ન થાય, પોતાના સમાજના રીતે લવ ઇન રિલેશનશીપ છે એ દરેક સમાજને નડશે, એટલા માટે u.c.c. કાયદો ન લાગવો જોઈએ એવી માંગ છે.